વડોદરાના વોર્ડ નંબર 13માં આવેલ કાશી વિશ્વનાથ તળાવની ગ્રીલો આજે પડી જતા તંત્રની પોલ ખુલ્લી પડી છે. કાશી વિશ્વનાથ તળાવ છેલ્લા ઘણા વર્ષોથી પાણી ભરાવાની સમસ્યા થાય છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ રાજસમ રાજદીપ સોસાયટીમાં પાણી ભરાઈ જાય છે. 3થી 4 ફૂટ જેટલા પાણી ભરાતા ઘરોમાં દર વર્ષે પાણી ભરાવાની સમસ્યા ઊભી થાય છે. સાથે સાથે તળાવમાં અનેક મગર વસવાટ કરે છે. વારંવાર વિસ્તારના વિપક્ષ નેતા કાઉન્સિલર બાળુ સુર્વે દ્વારા મ્યુનિસિપલ કમિશનરને કાશી વિશ્વનાથ માટે સભામાં રજૂઆત કરવામાં આવી છે કે તળાવનું પાણી ભરાઈ જવાના કારણે સોસાયટીના લોકોને હાલાકી ભોગવવી પડે છે. સાથે સાથે ગંદુ પાણી આ તળાવમાં મિક્સ થતાં દુર્ગંધ પણ ફેલાય છે, જેને લઈને આજે કાશી વિશ્વનાથ તળાવની બહાર લોખંડની ગ્રીલો લગાવવામાં આવી હતી, પરંતુ આજે એકાએક એ ગ્રીલો પણ તૂટી ગઈ હતી. જ્યારે અતિશય વરસાદ આવે ત્યારે આ તળાવનું પાણી રસ્તા ઉપર પણ ફેલાઈ જાય છે. તંત્રની બેદરકારીના કારણે રાહદારી લોકોને હાલાકી ભોગવવી પડે છે.
આ એક ભારતીય જનતા પાર્ટીનો વિકાસ, જે વિકાસ વિકાસની વાતો કરે છે કે વગર વરસાદે પણ આ તલાવ છલોછલ ગટરના ગંદા પાણીથી ભરેલો હોય છે ને આ તલાવથી પાણી આગળ જતું કાશી લાલબાગ તલાવમાંથી વિશ્વામિત્રી જવાના બદલે લાલબાગ તલાવથી કાશી વિશ્વનાથ તલાવમાં ઊંધું, એવું આખા ગુજરાતમાં નહીં, આખા હિન્દુસ્તાનમાં ઇતિહાસમાં એવું હશે કે ઊંધી વરસાદી કાસ અને કરોડો કરોડો રૂપિયા ખર્ચો કર્યા પછી આવી ઊંધી રીતે કામગીરી કરતા હોય એટલે એન્જિનિયરને આપણે વિચાર કરતા હોય કે કેવા હશે એન્જિનિયરો. અને આ જે દિવાલ છે, જે આજે આખીને આખી દિવાલ જે તૂટી ગઈ છે, એને વારંવાર અમે અગાઉ પણ રજૂઆતો કરી હતી, કેમ કે આ તલાવમાં બારોમાસ છલોછલ પાણી ભરેલું હોય એના લીધે નીચે પાણી જવાના લીધે આખું ઉતરી ગયું છે. અને આપણે એ જે જગ્યા પર ઊભા છે, 2 ઇંચ વરસાદ પડે ત્યારે આપણે આ વરસાદ 2-2 3-3 ફૂટ પાણી ભરેલું હોય, કોઈ પણ વ્હીકલવાળો અંદર પડી જાય તો બહાર આવવાનો કોઈ ચાન્સ નથી, કેમ કે બહુ ઊંડું છે, ડીપ છે. અને બીજી વસ્તુ સૌથી ગંભીર બાબત એવી કે આ તલાવની અંદર 10થી 15 મોટા મોટા મગરો છે, એમના બચ્ચાઓ છે, એટલે કોઈ પણ વ્યક્તિ અંદર જાય તો એને બહાર નીકળવાનો ચાન્સ ના મળે. એટલે આવી ગંભીર બાબતો એ ચિંતાનો વિષય હોય એવી જગ્યા ખરેખર આ કામગીરી અગાઉ કરવાની હતી, આ દિવાલ પહેલાંથી બનાવી દેવાની હતી. હવે વરસાદમાં તમે થોડો વરસાદ પડશે તો શું કામગીરી થશે? એટલે ખાલી બતાવવા માટે કામગીરી ચાલુ કરી છે, પણ અમારી એવી માગણી છે કે પાક્કા પાયે આરસીસી વાળું દિવાલ ઊભી કરીને કોઈ બી વાહનવાળો અંદર પડી ના જાય એનું ધ્યાન રાખીને સંપૂર્ણ કામગીરી કરે, નહીં કે ટેમ્પરરી કામગીરી કરે. અને જે મજૂરો કામ કરે છે એમને બી અમે જે ઇજારદાર છે એને રજૂઆત કરી છે કે ખાસ સાચવીને કામ કરજો, અંદર મગરો છે, કોઈને નુકસાન ના થાય અને અમારા વડોદરા શહેરના નાગરિકોને બી નુકસાન ના થાય એનું ખાસ ધ્યાન રાખીને કમિશનરશ્રીએ વહેલી તકે કામગીરી પૂર્ણ કરે ને સારી કરે ને નુકસાન ના થાય એનું ધ્યાન રાખીને આ જે બારો માસ જે એક ઇતિહાસ છે, જે એમનો એવોર્ડ જેવું છે, આ જે ગટરનું ગંદુ પાણી છલોછલ ભરેલું હોય છે એનું કાયમી નિકાલ કરે એવી અમારી ને વિસ્તારના લોકોની માંગ.